વલસાડના અરબી સમુદ્ર કાંઠે આવેલું 7000ની વસ્તી ધરાવતું નાની દાંતી ગામ 15 વર્ષોથી સતત દરિયાઈ ધોવાણને કારણે વલસાડના નકશામાંથી નામશેષ થઈ જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ ગામમાં દરિયો 1.5થી 2 કિમી આગળ વધી જતા નાની દાંતી ગામના અસ્તિત્વ પર જોખમ વર્તાઈ રહ્યું છે. ચોમાસાની મોટી ભરતીને કારણે દર વર્ષે આ ગામમાં દરિયાના પાણી પ્રવેશી જતા લોકોને સ્થળાંતર કરવાની નોબત આવે છે. સુરક્ષા માટે કાંઠાની પ્રોટેક્શન વોલ ખંડેર બની ગઈ છે. મોટી ભરતીના પ્રચંડ મારથી ભયના ઓથાર હેઠળ જીવી રહેલા ગ્રામજનો ચિંતાતુર બન્યા છે. ચોમાસામાં ગામમાં પ્રચંડ ભરતીના દરિયાઈ પાણી ઘૂસી રહ્યા છે, જેને લઈ ગ્રામજનોને પોતાનું ગામ ગુમાવી દેવાનો સતત ભય સતાવી રહ્યો છે. વલસાડના નાની દાંતી ગામના અસ્તિત્વ પર જોખમ તોળાઈ રહ્યું છે. સ્થાનિક માછીમારોને તેમની વસાહત ગુમાવી દેવાની દહેશત છે. દર વર્ષે દરિયાની તોફાની ભરતીના પ્રચંડ વેગને લઈ વલસાડના નાની દાંતી ગામ તરફ દરિયો ધસી રહ્યો છે. આ સમસ્યાના ઉકેલ માટે વિશાળ સંરક્ષણ દિવાલની તાતી આવશ્યકતા વર્તાઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.